શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મહાપંડિત વિષ્ણુગુપ્ત ચાણક્યની જીવનગાથા તથા ચાણક્યની પ્રતિજ્ઞા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે પ્રાચીન કાળથી આપણા રાજા મહારાજાઓ અંદરો અંદર યુદ્ધ કરતા આવ્યા છે. જરા અમથી વાત પર અંદરો અંદર લડી પડવું, પણ એકબીજાના રાજ્ય પર આક્રમણ કરી દેવું. આક્રમણના બંને તરફના હજારો સૈનિકો પોતાનું જીવન ગુમાવતા. અંતમાં બંને પક્ષ સંધિ કરી લેતા. હારનાર રાજા જીતનાર રાજાની બધી શરતો માનવા માટે લાચાર થઈ જતો. ઇતિહાસના આ જ પૃષ્ઠો પર આપણે એક વીર શકટારનું ચિત્ર નજરે પડે, જે મગધ રાજા રાજા નંદના દરબારમાં સેનાપતિ હતા. રાજા નંદી પોતાના સમયનો મહારથી યોદ્ધા અને શક્તિશાળી રાજા હતો. તે સવારે ઉઠીને બ્રાહ્મણોને દાન પુણ્ય કરતો, પછી સાંજે બ્રાહ્મણોને ભોજન કરાવતો. એકવાર રાજા નંદનો સેનાપતિ શકટાર પોતાના સૈનિકો સાથે જંગલમાં જઈ રહ્યો હતો, ત્યારે તેણે એક કાળા કુબડા દુબળા પાતળા શુક્લંડી આદમીને કૃશ ઘાસ ઉખાડીને તેના મૂળમાં મઠ્ઠો એટલે કે દહીં ભાંગીને ના બનાવેલી જાડી સાસ નાખતા જોયો. ત્યારે બોલ્યો, અરે ભાઈ, શું તમે કૃશ ઘાસનું સિંચન કરી રહ્યા છો? મસ્તક પર ચંદનનું તિલક છે એટલે લાગે છે કે તમે પંડિત છો. તે કુરૂપ આદમીએ નજર ઉપર કરીને શકટારની તરફ જોયું, જે ખૂબ રોફથી પોતાના ઘોડા પર બેઠો હતો. તેની કમર પર લાંબી તલવાર લટકી રહી હતી. પછી તે બોલ્યો, હા મહારાજ, હું બ્રાહ્મણ તો છું, પણ કર્મકાંડી નથી. હું આ કૃશ ઘાસને સિંચી નથી રહ્યો, પરંતુ તેનો સમૂળ નાશ કરી રહ્યો છું. એના મૂળમાં હું આ મઠ્ઠો નાખી રહ્યો છું. આ મઠ્ઠાથી તે ક્યારેય ઉગી નહીં શકે. આટલું મોટું કામ તમે કરી રહ્યા છો, આના બદલામાં શું તમને કંઈ વળતર મળે છે? શકટારના મુખેથી આ શબ્દો સાંભળી તે કુરૂપ આદમી પહેલાં તો જોર જોરથી હસવા લાગ્યો. પછી તેની તરફ ગંભીરતાથી જોતા બોલ્યો, મહારાજ, આ સંસારમાં દરેક કામ કંઈક મેળવવાની આશાથી કરવામાં આવતું નથી. કેટલાક કામ માણસો એવા પણ કરે છે કે જેનાથી માનવજાતિનું કલ્યાણ થાય. પોતાના માટે તો બધા લોકો ઘણું કરતા હોય છે, જો બીજાની ભલાઈ માટે થોડું પણ કંઈ કરે ને તો એટલું સારું કહેવાય. આનાથી આપણો આત્મા પણ પ્રસન્ન થશે અને બીજાનું ભલું પણ થશે. પરંતુ તમે આ બધું શું કામ કરી રહ્યા છો? શકટારે ડરતા ડરતા બોલ્યો, હા મહારાજ, હવે તમે મારી કહાણી સાંભળી લો. હું વર્ષો સુધી મારા વિદ્યાર્થીઓને શિક્ષા પ્રદાન કરીને હવે મારા ઘેર જઈ રહ્યો હતો.
મારા મનમાં હજારો નવી નવી આશાઓ નાચી રહી હતી. સેંકડો સપનાઓ મેં એ જ દિવસ માટે જોયા હતા, કારણ કે મારા માતા પિતાએ લગ્નની વાત પાકી કરી નાખી હતી. લગ્નની વાત આવતા દરેક યુવક સપનાઓ જોવા લાગે છે. હું પણ સપનાઓની દુનિયામાં નાચતો નાચતો જઈ રહ્યો હતો કે આ કાંટાઓએ મારા પગમાં ભોંકાઈને મારો રસ્તો રોકી લીધો. માત્ર તેમના કારણે જ મારા બધા સપના લોહી લુહાણ થઈ ગયા. પરંતુ તમે તો બધા ઘાસનો નાશ કરવા જઈ રહ્યા છો, જ્યારે થોડા કાંટાઓએ જ તમારો રસ્તો રોક્યો હતો. મહારાજ, જે આદમી પોતાના શત્રુ અને રસ્તામાં આવેલી અડચણોનો સમૂળ નાશ કરતો નથી તે પોતાનો નાશનો પોતે જ ઉપાય કરે છે. શકટાર ખૂબ આશ્ચર્યથી તે આદમીની તરફ જોઈને વિચારી રહ્યો હતો કે આ કેવો વિચિત્ર માણસ છે, જેણે મારા મનને જ ઝાટકી નાખ્યું છે. શકટારને પણ રાજા નંદે જ બરબાદ કર્યો હતો. રાજા નંદ જ તો હકીકતમાં તેનો શત્રુ હતો. શું તેણે પણ આ બ્રાહ્મણની શિક્ષાને માનીને તેનો સર્વનાશ કરવો જોઈએ? આ બધું વિચારતા શકટાર ફરી બોલ્યો કે હે બ્રહ્મદેવતા, હે બ્રાહ્મણ, આટલો પરિશ્રમ કરવા છતાં તો સારું હતું કે તમે તમારા પગમાં કંઈક પહેરી લેત. આમ કરવાથી તમારા પગ પણ સુરક્ષિત રહેતા અને તમારે આ બધું કરવાની જરૂર પણ ન પડત. બ્રાહ્મણ શકટારની તરફ જોઈને કહેવા લાગ્યો કે મહારાજ, તમે એમ કેમ નથી માનતા કે આ કોઈ વિશેષ વ્યક્તિની વાત નથી? હું તો એ બધા લોકો માટે વિચારું છું જે ખુલ્લા પગે ચાલે છે, જે નિર્ધન છે, જે ગરીબ છે અને નિર્ધન હોવાને કારણે પોતાના જોડા પણ ખરીદી શકતા નથી. તમે મહાન છો બ્રાહ્મણ દેવતા. ના મહારાજ, હું મહાન નથી. વાસ્તવમાં મહાન તો તમે છો. દેખાવ પરથી તો તમે રાજવંશના લાગો છો, છતાં તમારા ચહેરા પર આ નિરાશા કેવી? બ્રહ્મદેવ, હું અભાગ્યો મગધનો નાથ ઉપપ્રભામ ઉપપ્રધાન શકટાર છું. શું તમે ઉપપ્રધાન છો? બ્રાહ્મણ પોતાના બંને હાથ જોડીને તેને પ્રણામ કરતા પાછો હટી ગયો. હા બ્રહ્મપુત્ર, હું જ ઉપપ્રધાન છું, પરંતુ તમે? હું વિષ્ણુગુપ્ત ચાણક્ય છું. બ્રહ્મદેવ, તમે તો પંડિત છો, તમને તો મારે પ્રણામ કરવા જોઈએ, તમે તો મારા માટે પૂજ્ય છો, પરંતુ તમે તો મહાન વીર છો અને પાછું મેં તમારા વિશે સાંભળ્યું છે કે તમે એક સારા રાજનીતિજ્ઞ પણ છો. આટલા માટે મેં આપની બુદ્ધિ અને વીરતાને પ્રણામ કર્યા છે. પોતાનાથી વધારે બુદ્ધિશાળી વ્યક્તિને પ્રણામ કરવા એ ભલા માણસની મહાનતાનું પ્રમાણ હોય છે. તમે તો ખૂબ વિદ્વાન લાગો છો, તો પછી નિર્ધન કેમ છો?
જો તમે મારી સાથે ચાલવાનું કષ્ટ કરશો તો તે મારું સૌભાગ્ય હશે. હું તમને આ સ્થિતિમાં જોઈ શકતો નથી. ક્યાં ચાલું? મને લઈ જતા પહેલાં એ વિચારી લેજો રાજવંશી કે હું કોઈની નોકરી કરી શકતો નથી. ના બ્રહ્મપુત્ર, એવી વાત નથી. વાસ્તવમાં અમારા મગધ નરેશ આવતીકાલે સવારે દાન વગેરે આપવા ઈચ્છે છે. તેમણે જ મને કોઈ વિદ્વાન બ્રાહ્મણને શોધી લાવવા માટે કહ્યું છે. પરંતુ તમે મારા માટે કેમ વિચારી રહ્યા છો? જુઓ પંડિતજી, હું બ્રાહ્મણોનું બહુ સન્માન કરું છું. એટલા માટે હું તમને જંગલમાં ભટકતા જોઈ શકતો નથી. હું પાટલીપુત્રમાં તમારા માટે વિદ્યાલય ખોલી આપીશ. તમે વિદ્યાનો પ્રકાશ લોકો સુધી પહોંચાડવાનું કાર્ય તો કરશો જ, કારણ કે બ્રાહ્મણોનો તો આ જ કર્મ છે, વિદ્યા લેવી અને વિદ્યા આપવી. હું હું ચાણક્યનો અવાજ ગુગળાઈ ગયો હતો. બસ અહીંથી જ શરૂ થાય છે મહાપંડિત વિષ્ણુગુપ્ત ચાણક્યની જીવનગાથા. રાજા નંદ પોતાના યુગનો પ્રસિદ્ધ વીર યોદ્ધા અને શાસક હતો. તેના દરબારમાં જેવું ચાણક્યનું આગમન થયું તે આજુબાજુ બેઠેલા બધા આશ્ચર્યથી લોકો જોઈ રહ્યા. બ્રાહ્મણોની વચ્ચે આ કાળા ભૂત જેવો કુરૂપ આદમી કોણ હોઈ શકે, જે દેખાવમાં બ્રાહ્મણ નહીં પણ ચાંડાલ લાગે છે? સેનાપતિ અને રાજપુરોહિતે રાજા નંદની સમક્ષ પ્રણામ કરતા કહ્યું, મહારાજ, દાનનો સમય થઈ ગયો છે. બધા બ્રાહ્મણ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી ચૂક્યા છે. તમે તમારા પવિત્ર હાથોથી દાન આપીને બ્રાહ્મણોનો Ashirwad પ્રાપ્ત કરો. તમે મોટા ભાગ્યશાળી છો જે ઉચ્ચ કોટીના બ્રાહ્મણો તમારી રાહ જોઈ રહ્યા છે. જરૂર જરૂર, અમે મોટા ભાગ્યશાળી છીએ કે અમને આટલા મોટા બ્રાહ્મણોને એકસાથે દાન આપવાનો અવસર મળી રહ્યો છે. આમ કહેતા રાજા નંદ પોતાના સિંહાસન પરથી ઉઠ્યા અને જેવા જ તે બ્રાહ્મણોની સામે આવીને સૌને હાથ જોડીને પ્રણામ કરવા લાગ્યા, એવી જ તેની નજર વિષ્ણુગુપ્ત પર પડી. તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો અને ગુસ્સામાં ભડકીને બોલ્યા, બ્રાહ્મણોની વચ્ચે આ કાળો કુબડો કુરૂપ આદમી કોણ બેઠો છે? મહારાજ, આ તો પંડિત વિષ્ણુગુપ્ત શર્મા ચાણક્ય છે, જે બહુ જે બહુ મોટા વિદ્વાન છે. સેનાપતિએ હાથ જોડતા કહ્યું. ના ના, આવો કુરૂપ આદમી ક્યારે પંડિત ન હોઈ શકે. આને તો બ્રાહ્મણ કહેવો ને એ જ બ્રાહ્મણોનું અપમાન કરવા બરાબર છે. લઈ જાઓ આને મારા દરબારમાંથી, મારી નજર સામેથી આને દૂર કરી દો. ઓ મૂર્ખ અભિમાની ભોગવિલાસી પુરુષ, તું મારી તાકાત અને ધનના નશામાં આંધળો બની ગયો છે. તને તો એ પણ નથી ખબર પડતી કે માણસની સાચી ઓળખ તેની બુદ્ધિથી થાય છે, તેના ચહેરાથી નહીં.
આ દુનિયામાં એકથી એક ચડિયાતા સુંદર પથ્થર પડ્યા છે, પરંતુ હીરાને જ લોકો કેમ મૂલ્યવાન સમજે છે? બકવાસ બંધ કર. જાણતો નથી કે હું રાજા નંદપાલ સિંહ છું? મારું સામું બોલવાનું સાહસ આ પૃથ્વી પર, આ ધરતી પર કોઈનામાં નથી. મારી સામે આવો જવાબ આપનાર માટે મૃત્યુદંડથી ઓછો કોઈ દંડ નથી. જો તું આ બ્રાહ્મણોની વચ્ચે ન બેઠો હોત ને તો આજે દાન આપવા માટે ન આવ્યો હોત ને તારું મસ્તક ધડથી અલગ થઈને પૃથ્વી પર પડ્યું તડપી રહ્યું હોત. હવે તારી ભલાઈ એમાં જ છે કે તું અહીંથી ચાલ્યો જા. રાજહઠ અને બ્રહ્મહઠ જ્યારે પરસ્પર ટકરાય ત્યારે માત્ર વિનાશ જ થાય. રાજાએ પોતાનો ક્રોધ દેખાડ્યો તો બ્રાહ્મણ જરા પણ ડર્યો નહીં કે ન ઝૂક્યો. તેણે પણ કડકડતા અવાજમાં જવાબ આપ્યો, રાજા નંદ, એ ન ભૂલ કે તે એક બ્રાહ્મણની સાથે એક એક મહા એક મહેમાનનું પણ અપમાન કર્યું છે. હું વિષ્ણુગુપ્ત ચાણક્ય આજે પોતાની બાંધેલી શિખાને ખોલીને પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી તારા વંશનો નાશ ન કરી નાખું ત્યાં સુધી ન તો આ શિખા બાંધીશ અને ન તો હું શાંતિથી બેસીશ. આ એક બ્રાહ્મણની પ્રતિજ્ઞા છે જેનું તે ભર્યા દરબારમાં અપમાન કર્યું છે. બસ એટલું યાદ રાખજે અને એ ન ભૂલતો કે રાજાને ન તો ક્યારેય કેટલી વાર પરાજયનું મોં દેખાડીને રાજગાદી પરથી નીચે ઉતારી દેવામાં આવે છે અથવા દુશ્મનના હાથે માર્યા જાય છે, પરંતુ બ્રાહ્મણ તો હંમેશા બ્રાહ્મણ જ રહે છે. ક્રોધથી ભરેલો બ્રાહ્મણ ચાણક્ય સમ્રાટ નંદને ધૃણાની દ્રષ્ટિથી દેખતો બહાર નીકળી ગયો. બ્રાહ્મણ સંસારનું દરેક દુઃખ તો સહન કરી શકે, પરંતુ પોતાનું અપમાન ક્યારેય સહન કરી શકતો નથી. ખાસ કરીને જ્યારે કોઈ તેની સમગ્ર જાતિનું અપમાન કરે તો સૌથી વધારે ભયંકર રૂપ તે ત્યારે ધારણ કરી લે છે. તે સમયે સભામાં સન્નાટો છવાઈ ગયો. બધાના હૃદયના ધબકારા વધી ગયા. બધા ચૂપ હતા. લોકોની નજર ક્યારેક રાજાની તરફ તો ક્યારેક ચાણક્યની તરફ જતી હતી. બ્રાહ્મણ વિષ્ણુગુપ્ત પગ પછાડતો દરબારમાંથી બહાર જઈ રહ્યો હતો, પરંતુ તેને જોઈને સમ્રાટ નંદનો ક્રોધ તો જાણે એકદમ શાંત થઈ ગયો. રાજાએ એ સમયે ઇતિહાસના પૃષ્ઠો પર એક બ્રાહ્મણ પરશુરામની પ્રતિજ્ઞા યાદ આવી હતી, જેને તીર, કામઠું, ફરસી ઉપાડીને પૃથ્વી પરથી ક્ષત્રિયોને સમાપ્ત કરવાની પ્રતિજ્ઞા કરી હતી. તેનું પરિણામ શું આવ્યું? રાજા નંદ યાદ કરીને મસ્તકથી પગ સુધી ધ્રુજી ઉઠ્યો. તે વિચારવા લાગ્યો, પરશુરામ એક તપસ્વી, ત્યાગી બ્રાહ્મણ હતા, પરંતુ તેની શક્તિ આગળ કોઈ વીર ટકી શક્યો ન હતો. આ પણ તેના ક્રોધનું કારણ થયું હતું. શું હવે મારી પણ આવી જ હાલત થશે જે પરશુરામે બીજા ક્ષત્રિયોની કરી હતી? ના, હું આ બ્રાહ્મણની સામે હાર માનવાનો નથી. હું રાજા નંદપાલ છું, જે પોતાના સમગ્ર જીવન દરમિયાન કોઈનાથી હાર્યો નથી. હું આ બ્રાહ્મણને સજા આપીશ.
પકડો, પકડો, આ રાજદ્રોહી છે, એણે મારું અપમાન કર્યું છે. રાજાનો હુકમ સાંભળતા જ સૈનિકો ચાણક્યની પાછળ દોડ્યા. એ જ સમયે પાસે બેઠેલી મહારાણી કુચંકીએ પોતાના પતિને સામું જોઈને કહ્યું, મહારાજ, એને રોકો નહીં. દુર્બળ સ્ત્રી અને બ્રાહ્મણ પર હાથ ઉપાડવો એ વીરનું કામ નથી, કાયરનું કામ છે. રાજાએ રાણીની વાત તો માની લીધી, પરંતુ તેઓ પોતાના મહેલમાં ચાલ્યા ગયા. ત્યારે એકાંતમાં તેને બ્રાહ્મણની પ્રતિજ્ઞા યાદ આવવા લાગી. વિનાશ, વિનાશ, શું સાચે જ તેનો વિનાશ થવાનો છે? પરશુરામ અને બ્રાહ્મણની પ્રતિજ્ઞામાં કોઈ ફરક નથી. બ્રાહ્મણ જ્યારે કોઈ પણ કોઈ પ્રતિજ્ઞા કરે ત્યારે તેને પૂરી કરે અથવા તો પછી નાશ પામે છે. ભયના કારણે રાજા નંદની સ્થિતિ ખરાબ બનતી જતી હતી. શંકરાચાર્યની અંદર પણ આવા જ કોઈ પ્રતિશોધની આગ સળગી રહી હતી. રાજા નંદે તેને પણ કેદી બનાવીને પોતાના મહેલમાં ગુલામ તરીકે રાખ્યો. ભલે હવે તે રાજા નંદની જેલમાં નથી, પરંતુ તેનો ગુલામ તો છે ને? રાજાના ગુલામ બનીને જીવવું એ પણ કંઈ જીવન છે? હકીકતમાં રાજા નંદ તેનો શત્રુ છે. શકટાચાર પણ તેનાથી બદલો લેવા ઈચ્છતો હતો. ચંદ્રગુપ્ત મૌર્ય યુગનો વંશનો યુગ શરૂ થવા જઈ રહ્યો હતો. ચંદ્રગુપ્તના પિતા મગધની સેનામાં મોટા અધિકારી હતી, પરંતુ મગધ નરેશે કોઈ બાબતે નારાજ થઈ તેને જેલમાં પૂરી દીધા. એ સમયે ચંદ્રગુપ્ત બાળક હતો, તે પણ શું કરી શકતો? જ્યારે તેને કોઈ સલાહ આપનાર જ ન હોય. તે બિચારો ઘણું બધું કરવા ઈચ્છતો હતો, પોતાના પિતાને મુક્ત કરવા ઈચ્છતો હતો, પરંતુ તેની સામે તો માત્ર અંધકાર અને અંધકાર જ હતો. ક્યાંય કોઈ પ્રકાશ નજરે પડતો ન હતો. આ બાજુ બ્રાહ્મણ ચાણક્ય રાજા નંદને છોડીને મગધમાં આવી ગયા. પાટલીપુત્ર પહોંચી તે સીધો રાણી મુરાની પાસે પહોંચ્યો. રાણી મુરા પોતાના મહેલમાં એક બ્રાહ્મણને આવતો જોઈને ખૂબ પ્રસન્ન થઈ. રાણીએ બ્રાહ્મણને પ્રણામ કર્યા અને ભાવપૂર્વક સ્વાગત કર્યું. ત્યારબાદ ભોજન કરાવ્યું. ભોજન કરીને બ્રાહ્મણ ખૂબ પ્રસન્ન થયો ને રાણી મુરા તરફ જોઈને બોલ્યો, રાણીબા, મને એવું લાગે છે કે તમે ખૂબ દુઃખી છો. રાણીએ લાંબો નિસાસો નાખતા તે બ્રાહ્મણને પોતાના ગુરુ માનીને પોતાની સમગ્ર પરિસ્થિતિ જણાવી દીધી. રાણીની આંખોમાં આંસુ જોઈને બ્રાહ્મણ દેવતાનું મન પીગળી ગયું. વિષ્ણુગુપ્તે રાણીને કહ્યું, રાણીબા, હું તમને બધી રીતે મદદ કરીશ, આ મારું તમને વચન છે. આ દરમિયાન ચંદ્રગુપ્ત પણ બહારથી રમતો રમતો આવ્યો. તેણે બ્રાહ્મણને બેઠેલા જોયા એટલે ચરણોમાં મસ્તક નમાવીને તેને પ્રણામ કર્યા. તમે ક્યાંથી પધાર્યા છો આચાર્ય? શું હું આપનો પરિચય જાણી શકું છું? પુત્ર, મારું નામ આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય છે. શું આપ જ તે પંડિત છો જેના વિશે સેનાપતિ શકટારે જણાવ્યું હતું કે તમે તક્ષશિલા વિદ્યાલયમાં અર્થશાસ્ત્રના આચાર્ય છો? ચંદ્રગુપ્ત પોતાના ચરણોની પાસે જ બેસી ગયો હતો. હા બેટા, હું એ જ આચાર્ય ચાણક્ય છું અને તું મારી આ ખુલેલી શિખાને જોઈને હેરાન થઈ રહ્યો છે બેટા, આ શિખા મેં જાતે જ ખોલી નાખી છે, કારણ કે મેં એ પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી પેલા ઘમંડી રાજા નંદનો વિનાશ નહીં કરું ત્યાં સુધી આ શિખા નહીં બાંધું. પરંતુ આચાર્યજી, તમે તો બ્રાહ્મણ છો, તમારી પાસે તો કોઈ હથિયાર નથી, કોઈ સેના નથી. તમે તે રાજા સાથે કેવી રીતે યુદ્ધ કરશો? બેટા ચંદ્રગુપ્ત, મારી પાસે કોઈ સેના નથી, કોઈ હથિયાર નથી, પરંતુ મારી પાસે એવું મગજ તો છે કે જેનાથી હું મોટા મોટા શક્તિશાળી રાજાને પણ હરાવી શકું છું. પરંતુ આચાર્ય, નંદ જેવા શક્તિશાળી રાજાને હરાવવો અશક્ય જેવું લાગે છે. હું કોઈ પણ કાર્યને અસંભવ સમજતો નથી. હા બેટા, તું મને એટલું જણાવ કે શું તું મને તેમાં સાથ સહકાર આપી શકે ખરો? હું? શું હું તમારી સાથે કંઈ કરવા યોગ્ય છું આચાર્ય? ચંદ્રગુપ્ત, હીરાની કિંમત ઝવેરી જ જાણે, હીરો ક્યારેય પોતાની કિંમત જાણતો નથી. એટલા માટે પુત્ર, હું તારા ભાગ્યની રેખાઓને ઓળખીને એ જાણી ગયો છું કે તું રાજા જ નહીં, ભારતનો સમ્રાટ બનીશ. આચાર્યજી, તમે આ બધી એક સપના જેવી વાતો કરી રહ્યા છો. આમ તો એવું કોઈ સપનું પણ નથી જોયું. ચંદ્રગુપ્ત, સપનાની દુનિયામાંથી બહાર નીકળીને સત્યના સંસારમાં આવી જા. આજે એ આજે જે વાત તને અશક્ય લાગે છે એ જ વાત ભવિષ્યમાં વિશ્વાસમાં પરિવર્તિત થઈ જશે. મારું નામ વિષ્ણુગુપ્ત ચાણક્ય છે. તું મારી સાથે ચાલ. હું એક દિવસ અશક્યને શક્યમાં બદલી નાખીશ. મારી નીતિનું જ પરિણામ હશે કે તું એક દિવસ ભારતનો સમ્રાટ બનીશ. પોતાના વચનને પૂરું કરવા અને શત્રુ સાથે બદલો લેવા ચંદ્રગુપ્તને શત્રુની સેનામાં દાખલ કરાવ્યા બાદ આચાર્ય ચાણક્ય એક ઝૂંપડીમાં રહેવા લાગ્યા. ચંદ્રગુપ્ત તે સેનામાં રહીને બધા ભેદ ચાણક્યને જણાવી દેતા હતા. તે સમયે વિદેશી આક્રમણકારી સિકંદરે ભારત પર આક્રમણ કર્યું અને વિજય પતાકા લહેરાવતો સિકંદર તક્ષશિલા સુધી આવી પહોંચ્યો. બધા વિદ્વાન એકઠા થઈને આચાર્ય ચાણક્યની પાસે આવીને પોતાની ચિંતા જણાવવા લાગ્યા કે તક્ષશિલા પર આક્રમણ થયું તો બધા વિદ્વાનો અને વિદ્યાર્થીઓ માર્યા જશે. આચાર્ય ચાણક્ય તે બધાની વાતો સાંભળી સાંભળીને હસતા હસતા બોલ્યા, ભાઈઓ, તમે બધા કેમ ગભરાઈ રહ્યા છો? જે કંઈ પણ તમે વિચારી રહ્યા છો એવું કંઈ નહીં થાય. આ યુદ્ધ માત્ર ઝેલમ નદીની પેલે પાર સુધી જ સીમિત રહેશે. જાઓ, તમે બધા ચિંતા મુક્ત થઈ જાઓ. કોઈ પણ વિદ્યાર્થીને કે વિદ્વાનને કોઈ હાનિ ક્ષતિ નહીં પહોંચે.
ત્યારબાદ લોકોએ જોયું કે આચાર્યની ભવિષ્યવાણી બિલકુલ સાચી પડી, તો બધા આશ્ચર્યચકિત પણ હતા અને ખુશ પણ. ચંદ્રગુપ્ત, ચાણક્ય, શકટાર ત્રણેય મળીને એવું ગુપ્ત કાર્ય કરી રહ્યા હતા કે કોઈને ખબર સુદ્ધા ન હતી. આચાર્યનો નિવાસ ઝૂંપડીમાં હતો, ત્યાં જ બધી યોજનાઓ બનતી હતી. આ બાજુ જ્યારે મગધવાસીઓને એ વાતની ખબર પડી કે સિકંદરની સેના તક્ષશિલાથી જ પાછી વળી ગઈ છે, તો બધા માટે આ આનંદની વાત હતી. થોડા દિવસો પછી લોકોને જ્યારે સમાચાર મળ્યા કે સિકંદરની સેનાએ વિદ્રોહ કરી નાખ્યો છે, આ સૌથી આનંદની વાત હતી. કોઈને શું ખબર હતી કે આ વિદ્રોહની પાછળ ચાણક્યનું દિમાગ કામ કરી રહ્યું છે. આ પણ ચાણક્ય નીતિનો એક ભાગ જ હતો. ધીરે ધીરે ચંદ્રગુપ્તને શકટારે દ્વારા રાજા નંદની સેનામાં દાખલ કરાવી દેવામાં આવ્યો. ચંદ્રગુપ્તને ગાદી પર બેસાડી દેવાનું આ જ ષડયંત્ર હતું. આવું જ ષડયંત્ર સિકંદરની સેનામાં રચવામાં આવ્યું હતું. અને પછી શું થયું? ઇતિહાસનું આ પરિવર્તન નંદની સેનામાં વિદ્રોહ ભડકાવવાનું કારણ બની. ચંદ્રગુપ્ત વિદ્રોહી સેનાનો આગેવાન હતો. રાજા નંદને સાંકળમાં બાંધી જ્યારે એક કેદીના સ્વરૂપે ચંદ્રગુપ્તની સામે લાવવામાં આવ્યો, ત્યારે પા સામે બેઠેલો હતો એ જ કુરુ બ્રાહ્મણ મહાપંડિત વિષ્ણુગુપ્ત ચાણક્ય. રાજા નંદ આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. કેમ રાજા નંદ, શું દેખી રહ્યા છો? મારો રૂપ કે બુદ્ધિ? આજે ખબર પડી કે આ કાળા ચહેરાની ઉપર શું છે? મેં જે પ્રતિજ્ઞા લીધી હતી તેને બધાની સામે હું પૂરી કરીશ. તારા મૃત્યુને આખી દુનિયા દેખશે. ત્યારબાદ હું મારી આ શિખામાં ગાંઠ મારીશ. રાજા નંદનું મસ્તક કાપીને ફેંકી દેવામાં આવ્યું. ચંદ્રગુપ્ત ભારતનો સમ્રાટ બન્યો અને વિષ્ણુગુપ્ત શર્મા મહાપંડિત ચાણક્ય બનીને વિશ્વના ઇતિહાસમાં અમર બનીને આપણને આપી ગયા ચાણક્ય નીતિ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.